પ્રધાનમંત્રી મોદીએ ભારતીય એઆઈ સ્ટાર્ટઅપ સાથે કરી રાઉન્ડ ટેબલ ચર્ચા. ભવિષ્યના વિઝન પર વિવિધ મુદ્દે થયું મંથન. પીએમએ ભારતીય એઆઈ મોડલની પહોંચને સ્થાનિક ભાષાઓ સુધી વિસ્તારવા ઉપર મૂક્યો ભાર. નૈતિક, નિષ્પક્ષ અને પારદર્શી મોડલને ગણાવી વર્તમાન સમયની જરૂરિયાત. અખંડ ઓમકારના જાપ સાથે સોમનાથમાં ભક્તિ અને શ્રદ્ધાનો ભવ્યાતિભવ્ય ઉત્સવ શરૂ. ચાર દિવસીય સ્વાભિમાન પર્વમાં વિવિધ સ્થળોએથી ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. કેન્દ્રીય મંત્રી, કેબિનેટ મંત્રી સહિતના નેતાઓનો પણ જમાવડો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી સ્વાભિમાન પર્વનો કરાવ્યો શુભારંભ. શ્રદ્ધા અને સંસ્કૃતિ પર્વમાં નાગરિકોને રંગેચંગે ભાગ લેવા કર્યું આહવાન. તો નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, સોમનાથની ઇમારતને તોડી શક્યા, આસ્થાને નહીં. સ્વાભિમાન પર્વમાં પીએમ મોદીના આગમનને પગલે તૈયારીઓ પૂરજોશમાં. એકસો આઠ ઘોડેસવારો સાથે શૌર્ય યાત્રાનું રિહર્સલ. રોડ શોની વ્યવસ્થા માટે વહીવટીતંત્ર ખડેપગે. પીએમ મોદીએ સોમનાથ મંદિર સાથેના સંસ્મરણોની શેર કરી દુર્લભ તસવીરો. પીએમ મોદી અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે બારમી જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની કરાવશે શરૂઆત. જર્મનીના ચાન્સેલર ફેડરિક મર્સ પણ રહેશે ઉપસ્થિત. અમદાવાદની વારસાગત સ્થાપત્ય પરંપરાને દર્શાવતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જન્મદિવસે વિવિધ સેવા કાર્યોમાં લીધો ભાગ. સુરતના ઉમરા ખાતેથી સેવા સેતુ કાર્યક્રમમાં થયા સહભાગી. ગંગા સ્વરૂપ બહેનોને એનાયત કરી રાશન કીટ, તો વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન કરાવનારા લાભાર્થીઓની પણ લીધી મુલાકાત. આઈપીએસસીના પરિસરો પર ઈડીના દરોડાને પગલે ગરમાયું રાજકારણ. કોલસા કૌભાંડ મામલે આઈપીએસસીના માલિક પ્રતિક જૈનના નિવાસસ્થાને ઈડીની કાર્યવાહી ચાલુ. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પ્રતિક જૈનના ઘરે પહોંચતા સર્જાયું રાજકીય ઘમાસાણ. રાજ્યમાં હવે નહીં વધે ઠંડીનું જોર. ચૌદમી જાન્યુઆરી સુધી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા નહીવત હોવાનું જણાવતું હવામાન વિભાગ. નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. ભારતીય શેરબજારમાં સતત ચોથા દિવસે જોવા મળ્યું દબાણ. સેન્સેક્સ સાતસો એંશી આંક તો નિફ્ટી બસો ચોસઠ આંક નીચે સરક્યો. સોના ચાંદીમાં ઘટાડાનો દોર. બ્રેન્ટ ક્રૂડ ઓઇલનો ભાવ સાહીઠ ડોલરને પાર, તો ડોલર સામે રૂપિયો ચૌદ પૈસા નરમ.
અને મલેશિયા ઓપનમાં ભારતીય ખેલાડીઓનું દમદાર પ્રદર્શન. પીવી સિંધુએ જાપાનની સ્ટાર ખેલાડી ટોમોકા મિયાઝાકીને હરાવી ક્વાર્ટર ફાઇનલમાં નિશ્ચિત કર્યું પોતાનું સ્થાન. તો સાત્વિક ચિરાગની જોડીનો પણ વિજયનાદ.